પ્રિય દર્શકો, CentriShalaમાં સ્વાગત છે. આજના સત્રનો વિચાર એ છે કે આપણે દેવું બજારો, ખાસ કરીને બોન્ડ્સ અને એ કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે વાત કરવી છે. આજે આપણા સાથે છે અભય મિશ્રા, જેમણે છેલ્લા 15 વર્ષથી વધુ સમયથી વેલ્થ મેનેજમેન્ટ અથવા બજારોમાં કામ કર્યું છે, જેમાં મોટાભાગનો ફોકસ બોન્ડ્સ અને દેવું સાધનો પર રહ્યો છે. તો અમે એમની પાસેથી સમજવા માંગીએ છીએ કે બોન્ડ્સ કેવી રીતે કાર્ય કરે છે, બોન્ડ્સ શું છે, બોન્ડ્સના કેટલાય પ્રકારો કયા છે અને કયા પ્રકારના રોકાણકારો માટે તે યોગ્ય છે. અને જાણો છો, મૂળભૂત રીતે કોઈએ શું સમજવું જોઈએ અથવા જ્યારે તેઓ પોતાના પાર્ટનર્સ અથવા ક્લાયન્ટ્સ સામે બોન્ડ્સ વિશે વાત કરે છે ત્યારે શું ચર્ચા કરવી જોઈએ. તો અભય, આપનું સ્વાગત છે.
હાય, આમંત્રિત કરવા બદલ આભાર. તો અંકિત, જેમ કે સંક્ષિપ્તમાં કે સરળ ભાષામાં કહું તો હું સમજાવવાનો પ્રયાસ કરીશ કે બોન્ડ શું છે, તે કેવી રીતે કાર્ય કરે છે અને સાથે સાથે આપણા પાર્ટનર્સ પોતાના ક્લાયન્ટ્સ સામે કે તેમના ક્લાયન્ટ્સ સામે તેને કેવી રીતે રજૂ કરી શકે અને હાલના સમયમાં કોઈએ બોન્ડમાં રોકાણ કેમ કરવું જોઈએ એ પણ હું આવરી લેવાનો પ્રયાસ કરીશ. તો બોન્ડ એ કંઈક અલગ નથી, પણ એ એક રીત છે જેમાં કોઈ કોર્પોરેટ કે સરકાર, પછી એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, ઉધાર લે છે. જ્યારે કોઈ કંપની કે સરકારને વિસ્તરણ માટે પૈસા જોઈએ છે, પછી એ પ્લાન્ટનું વિસ્તરણ હોય, મશીનરીનું વિસ્તરણ હોય અથવા તેઓ પોતાના વ્યવસાયને દેશના વિવિધ ભાગોમાં કે વિદેશમાં પણ વિસ્તૃત કરવા માંગતા હોય, તો એ માટે પૈસા એકઠા કરવાની કેટલીક રીતો હોય છે. એમાંથી એક રીત એ છે કે તેઓ સીધા બેંક પાસે જાય છે અને ત્યાંથી ઉધાર લે છે અને એ પૈસા પોતાના વિસ્તરણ વગેરે માટે વાપરે છે. હવે બીજી રીત એ છે કે તેઓ મૂડી બજારમાં જાય છે અને બોન્ડ જારી કરીને પૈસા એકઠા કરે છે. તો સામાન્ય ભાષામાં કહીએ તો બોન્ડ એ એવું છે કે જ્યારે કોઈ વ્યક્તિ પૈસા ઉધાર લે છે અથવા ઉધાર આપે છે અને એના બદલામાં વ્યાજ આપે છે અને એ ઉધાર વિવિધ સુરક્ષાઓથી સુરક્ષિત હોય છે, એ જ બોન્ડ છે. હવે આજના બજારમાં કયા પ્રકારના બોન્ડ્સ ઉપલબ્ધ છે? તો બંને, એટલે કે કોર્પોરેટ અને નોન કોર્પોરેટ અને પછી સરકારના બોન્ડ્સ પણ ઉપલબ્ધ છે. મુખ્યત્વે આ ત્રણ પ્રકારના બોન્ડ્સ બજારમાં મળે છે.
અરે, તો હું આપીશ, એક પછી એક આપીશ. સરકારી બોન્ડ્સ એ મૂળભૂત રીતે ભારત સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા જારી કરવામાં આવતા બોન્ડ્સ છે, જેના માધ્યમથી તેઓ વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ માટે પૈસા એકઠા કરે છે, જે દેશ અને રાજ્યના વિકાસ માટે વપરાય છે, અને તેના બદલામાં સરકાર તમને નિશ્ચિત ટકા વ્યાજ આપે છે. કારણ કે આ બોન્ડ્સ સરકાર દ્વારા બેક થયેલા હોય છે, એ રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, એટલે એ ખૂબ જ સુરક્ષિત માનવામાં આવે છે અને તેથી જ સામાન્ય રીતે ક્રેડિટ રેટિંગમાં સૌથી ઊંચા દરજ્જાના ગણાય છે અને ગ્રાહક અથવા બોન્ડના અંતિમ વપરાશકર્તાને યોગ્ય વ્યાજ પરત આપે છે. હું સમજું છું. હવે બીજો રસ્તો બોન્ડ્સ જારી કરવાનો એ કોર્પોરેટ્સ દ્વારા થાય છે. તેઓ કામકાજ માટેની ટૂંકા ગાળાની જરૂરિયાતો માટે અને લાંબા ગાળાના વિસ્તરણના બિઝનેસ પ્લાન માટે પણ પૈસા ઉધાર લે છે, જેના માધ્યમથી. તો તેઓ આ પૈસા કેવી રીતે ઊભા કરે છે? ફરીથી, ટૂંકા ગાળાની જરૂરિયાત માટે ટૂંકા ગાળાના પેપર્સ, જેને હું બોન્ડ્સ તરીકે ઉલ્લેખું છું, જારી કરે છે અને પછી લાંબા ગાળાના હેતુ માટે લાંબા ગાળાના બોન્ડ્સ જારી કરે છે. ફરીથી, વ્યાજના બદલે, વ્યાજ એ સાધનના સ્વરૂપ પર આધાર રાખે છે. તે માસિક વ્યાજ આપતો બોન્ડ હોઈ શકે છે, તે ત્રિમાસિક વ્યાજ આપતો બોન્ડ હોઈ શકે છે, તે વાર્ષિક વ્યાજ આપતો બોન્ડ હોઈ શકે છે અથવા તે પરપેચ્યુઅલ બોન્ડ હોઈ શકે છે જેમાં કોઈ નિશ્ચિત અવધિ જોડી નથી. અને ત્રીજો પ્રકાર એ છે, ફરીથી, એવા બોન્ડ્સ જે કંપનીઓ દ્વારા જારી થાય છે જે લિસ્ટેડ નથી. તો તમારી પાસે લિસ્ટેડ બોન્ડ્સ છે, અનલિસ્ટેડ બોન્ડ્સ છે, સરકાર દ્વારા જારી કરાયેલા બોન્ડ્સ છે, તે કેન્દ્રીય સરકાર અથવા રાજ્ય સરકારના બોન્ડ હોઈ શકે છે અથવા તે બોન્ડ હોઈ શકે છે જેમાં સરકારનો મોટા ભાગનો હિસ્સો હોય છે, એટલે જ તેને પબ્લિક સેક્ટર અંડરટેકિંગ્સ કહેવામાં આવે છે અને એવા સંસ્થાઓ દ્વારા જારી કરવામાં આવે છે. હવે તમારો ત્રીજો પ્રશ્ન કે તેને પોર્ટફોલિયોમાં કેવી રીતે સ્થાન આપવામાં આવી શકે. તો જ્યારે આપણે કોઈ ક્લાયન્ટ અથવા કોર્પોરેટ માટે પોર્ટફોલિયો બનાવીએ છીએ ત્યારે બે પ્રકારની રોકાણોની વ્યવસ્થા કરવામાં આવે છે. એક છે ટૂંકા ગાળાની જરૂરિયાત માટે અને બીજું લાંબા ગાળાના દૃષ્ટિકોણથી, જ્યારે તમે તમારા ભવિષ્યની જરૂરિયાતો માટે કોર્પસ તૈયાર કરો છો. તો જો કેશફ્લો જરૂરિયાત હોય તો આવા બોન્ડ્સ દ્વારા કોર્પોરેટ્સ પોતાનું પૈસું ટૂંકા ગાળાના વિકલ્પોમાં પાર્ક કરે છે, કારણ કે તેમને લાંબા ગાળાની સ્પષ્ટતા નથી અને તેથી તેઓ લાંબા ગાળાના રોકાણોમાં મૂડી રોકી શકતા નથી. એ માટે તેઓ આવા બોન્ડ્સ પસંદ કરે છે, વ્યક્તિગત દૃષ્ટિકોણથી પણ. હવે પાર્ટનર દૃષ્ટિકોણથી જુઓ, જ્યારે તમે એવા ક્લાયન્ટ પાસે જાઓ છો જે, માનો, 60 વર્ષથી વધુ છે, અને હવે નિવૃત્ત વ્યક્તિ પાસે નિવૃત્તિ માટેનો કોર્પસ છે, તો હવે તેને ભવિષ્યમાં રોજિંદી જરૂરિયાત માટે કોઈ કેશફ્લો કે આવક ઉપલબ્ધ નહીં હોય. તો એ વ્યક્તિ આજે શું કરે છે? એ પોતાનું પૈસું બેંકના ફિક્સ્ડ ડિપોઝિટમાં પાર્ક કરે છે અને તેના વ્યાજની આવક પર જીવે છે. એમાં જવાનું બદલે, જે નિશ્ચિત ટકાવારી પર મર્યાદિત છે, આજે કોઈપણ પીએસયુ બેંક કે રાજ્ય માલિકીની બેંકમાં મળતું મહત્તમ વ્યાજ 8, 8.5% કરતાં વધુ નહીં જાય. આના બદલે કોર્પોરેટ બોન્ડ્સ પણ ઉપલબ્ધ છે, બંને લિસ્ટેડ અને અનલિસ્ટેડ તરફ, જેમાં વ્યાજ દર 16% જેટલો ઊંચો હોઈ શકે છે, જો તે વ્યક્તિ જોખમ લેવા તૈયાર હોય તો. અથવા મધ્યમ સ્તરે 9%થી 12% વચ્ચેના પેપર્સ પણ બોન્ડ માર્કેટમાં ઉપલબ્ધ છે, જે તેમના રોજિંદા વ્યાજ આવકની જરૂરિયાતને પૂરી પાડે છે. આ કેટેગરી છે જ્યાં પાર્ટનર્સ ક્લાયન્ટ્સમાં પ્રવેશ કરી તેમને પ્રોડક્ટ્સ રજૂ કરી શકે છે. બીજું, જ્યારે તમે બધું એક જ સર્ક્યુલરમાં પાર્ક કરો, આપણે ડાયવર્સિફિકેશન વિશે વાત કરીએ.
ધન વ્યવસ્થાપનમાં કહેવત છે કે તમે તમારા બધા ઈંડા એક જ ટોપલામાં ન મૂકો.
તો ડાયવર્સિફિકેશન આજની સૌથી મોટી જરૂરિયાત છે અને ખાસ કરીને જ્યારે માર્કેટ્સ, ઇક્વિટી માર્કેટ્સ સર્વોચ્ચ સ્તરે છે, જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બધા સ્ટોક્સમાં ભારે ઉથલપાથલ છે, બધું ઉપર જઈ રહ્યું છે, ત્યારે એમાંથી થોડો નફો બુક કરવો અને એ પૈકીનો થોડો ભાગ ડેટ સેગમેન્ટમાં પાર્ક કરવો, જે તુલનાત્મક રીતે વધુ સુરક્ષિત છે, એ સમજદારીભર્યું લાગે છે. તો ઇક્વિટી માર્કેટ્સની તુલનામાં અહીં ઉતાર ચઢાવ અથવા રિટર્નમાં ફેરફાર ઓછો હોય છે, અથવા તો હું કહું તો લગભગ નગણ્ય હોય છે, ખાસ કરીને જ્યારે તમે ફિક્સ્ડ ઇન્કમ ઇન્સ્ટ્રુમેન્ટમાં મૂકો છો, જ્યાં તમારું મૂડી રક્ષિત રહે છે અને તમારો વ્યાજ અથવા આવક પણ સુરક્ષિત રહે છે. ત્રીજું, તો આ સમય કેમ? તો જે કોઈ વ્યાજ દરની પરિસ્થિતિ અથવા વ્યાજ દરના ચક્રને સમજતા હોય, હાલમાં આપણે એવી પરિસ્થિતિમાં બેઠા છીએ જ્યાં વ્યાજ દરો ટોચ પર છે. આદર્શ પરિસ્થિતિ એ છે કે જો તમે વ્યાજ દરની રમતને સમજતા હો, તો જ્યારે વ્યાજ દરો ઊંચા હોય ત્યારે એ સૌથી યોગ્ય સમય હોય છે એ વ્યાજ દરને લોક કરવા માટે અને લાંબા ગાળાના બોન્ડ જેવા ફિક્સ્ડ ઇન્સ્ટ્રુમેન્ટમાં પૈસા રોકવા માટે, જેથી ભવિષ્યમાં જ્યારે વ્યાજ દરો ઘટશે ત્યારે માત્ર હાલની તમારી રોકાણથી તમને વધુ રિટર્ન મળશે જ નહીં, પણ સાથે સાથે વ્યાજ દર ઘટે ત્યારે મૂડી લાભ પણ મળશે.
આ હું તમને બીજું ઉદાહરણ આપી સમજાવીશ થોડા સમયમાં કે જ્યારે તમે આજે કોઈ વસ્તુ ઊંચા વ્યાજ દરે ખરીદો છો અને પછી વ્યાજ દર ઘટે છે, ત્યારે એ બોન્ડની કિંમત પર તેનો કેવી રીતે અસર પડે છે. અને છેલ્લે, આજે કયા બધા વિકલ્પો ઉપલબ્ધ છે? તો જેમ કે અંકિત પ્રોડક્ટ ટીમનો ભાગ છે, તેને ખબર છે કે સેન્ટ્રિસિટી ટીમ દ્વારા પ્લેટફોર્મ પર ઉપલબ્ધ બોન્ડ્સના વ્હાઇટ લિસ્ટિંગ માટે સંશોધન, સંપૂર્ણ સંશોધન કરવામાં આવ્યું છે. અને કોઈપણ વ્યક્તિ જે એક મહિના જેટલી ટૂંકી અવધિથી લઈને 10 વર્ષ જેટલી લાંબી અવધિ સુધીના પેપર માટે જોઈ રહ્યો હોય, બધા પ્રકારના બોન્ડ્સ માટે એ વ્હાઇટલિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેથી તમે તમારા ગ્રાહક અને પાર્ટનર્સ પાસે જઈ શકો અને તપાસી શકો કે શું યોગ્ય લાગે છે અને પછી તમે તે મુજબ બોન્ડ પસંદ કરી શકો અને તેમાં રોકાણ કરી શકો.
અદ્ભુત છે. તમારા સૂચનો માટે ખૂબ ખૂબ આભાર. અભય, તમે ઉપયોગ કરેલો એક શબ્દ કે આપણે ચર્ચામાં ઉપયોગ કરેલો એક ટર્મ છે ક્રેડિટ રેટિંગ. તો હું એ સમજવા માંગુ છું કે આપણા દર્શકો માટે ક્રેડિટ રેટિંગ શું છે, તે કેવી રીતે આપવામાં આવે છે અને એ વિશે કેવી રીતે વિચારવું જોઈએ.
તો ક્રેડિટ રેટિંગ, બહુ સરળ અને સીધી રીતે કહીએ તો, રેટિંગ એજન્સીઓ હોય છે જે તમારી ભૂતકાળની કામગીરી અને તમારા નાણાકીય ડેટાનું મૂલ્યાંકન કરે છે. અને તેના આધારે કોઈપણ કંપનીને આપવામાં આવતી રેટિંગ એની નાણાકીય સ્થિતિના આધારે તેના મૂળધનની ચૂકવણી કરવાની ક્ષમતા અને સક્ષમતા દર્શાવે છે અને જે કંપની પાસે આ બાબતમાં શ્રેષ્ઠતા હોય તેને સૌથી ઊંચી રેટિંગ મળે છે. તો જો કોઈ કંપનીની બેલેન્સ શીટ ખૂબ મજબૂત હોય અને તેની બુક્સમાં કેશ ફ્લો પણ ખૂબ મજબૂત હોય, તો તેને સૌથી ઊંચી રેટિંગ એટલે કે AAA rating આપવામાં આવે છે. તેનો અર્થ એ થાય છે કે તમારો મૂળધન અને વ્યાજ પાછું મળવાની શક્યતા સૌથી વધુ છે અને AAA rated અથવા વધુ રેટેડ પેપરમાં તમારું મૂડી વધુ સુરક્ષિત છે. આ વાત કહીને, એનો અર્થ એ નથી કે જે કંપનીની ક્રેડિટ રેટિંગ ઓછી છે એ તમારી મૂડી પાછી આપશે જ નહીં. માત્ર એટલું છે કે એ ઓછી રેટેડ કંપનીઓના કેશ ફ્લો એટલા મજબૂત નથી જે તેમને ઊંચી રેટિંગ અપાવી શકે. અને એ જ કારણ છે કે ઓછી રેટેડ ક્રેડિટ પેપર તમને જે વ્યાજ દર આપે છે એ AAA rated અથવા વધુ રેટેડ પેપર કરતાં વધારે હોય છે.
બરાબર. તો મને લાગે છે કે એવું કહેવું સુરક્ષિત રહેશે કે ક્રેડિટ રેટિંગ્સ એ કંપનીઓ માટે સિબિલ સ્કોર અથવા ક્રિસિલ સોબ સ્કોર જેવા છે.
બિલકુલ સાચું. અને પછી અંકિત, ક્રેડિટ રેટિંગ એ પણ દરેક પેપર માટે લાગુ પડે છે જે કંપનીઓ દ્વારા જારી કરવામાં આવે છે. તો એવું બની શકે છે કે કોઈ કંપની સિક્યોર્ડ બોન્ડ કે અનસિક્યોર્ડ બોન્ડ જારી કરે છે, તો બંને પેપર માટે રેટિંગ અલગ હોઈ શકે છે.
સાચું.
હા, તો એ સિબિલ સ્કોર જેવું છે, પણ એ ખાસ કંપની માટે નહીં, પણ જે પેપર જારી થાય છે એ પેપર માટે રેટિંગ આપવામાં આવે છે.
બરાબર. આમ હું પણ ઈચ્છતો હતો કે તમે સમજાવો, કરમુક્ત અથવા કરમુક્ત બોન્ડ્સ મૂળભૂત રીતે શું છે? ટેક્સ ફ્રી બોન્ડનો અર્થ શું થાય છે? સામાન્ય રીતે વ્યાજ પર ટેક્સ બ્રેકેટ પ્રમાણે ટેક્સ લાગે છે. અમુક કંપનીઓના ટેક્સ ફ્રી બોન્ડ્સ જેવા નામો સાંભળવા મળે છે. અમે એ સમજવા માંગતા હતા કે એમાં કેવી રીતે આગળ વધવું.
તો ટેક્સ ફ્રી બોન્ડ્સ સામાન્ય રીતે પીએસયુ દ્વારા જારી કરવામાં આવે છે, જે ભારત સરકાર હેઠળ આવે છે. અને જ્યારે તેઓ લાંબા ગાળાના ઉધાર માટે પૈસા લે છે, ત્યારે તેઓ રોકાણકારને આકર્ષક વિકલ્પ આપે છે જેમાં આવા બોન્ડ્સ પર કોઈ ટેક્સ લાગતો નથી, જેથી પૈસા લાંબા સમય માટે રોકાઈ રહે. અને એ જ કારણ છે કે જ્યારે તમે રોકાણકાર તરીકે આવા પેપરમાં રોકાણ કરો છો ત્યારે એ પર કોઈ ટેક્સ લાગતો નથી. તો એ સાધનોમાંથી તમને જે પણ આવક મળે છે એ તમારી પાસે ટેક્સ ફ્રી સ્વરૂપે આવે છે. એટલે કે તમે 10% ટેક્સ બ્રેકેટમાં હો કે 39% ટેક્સ બ્રેકેટમાં હો, તમને વ્યાજ ટેક્સ ફ્રી જ મળે છે.
બરાબર. એક વાત વધુ પૂછવી છે. માનો કે હું બોન્ડમાં રોકાણ કરવા માંગુ છું. અમે કોઈ કંપની પસંદ કરી છે અને હું 6 મહિના માટે પૈસા રોકવા માંગુ છું. શું આવી રીતે કસ્ટમાઇઝેશન શક્ય છે કે નહીં? અથવા જાણો, કોઈ પેપર હોય તો જો તેમાં નિશ્ચિત અવધિ હોય તો મને એમાં જ રોકાણ કરવું પડે છે?
ના, તો એ રીતે છે કે બધા આ લિસ્ટેડ બોન્ડ્સમાં એ ટ્રેડેબલ પણ હોય છે.
બરાબર.
તો જો તમે કોઈ પણ ડિસ્ટ્રીબ્યુટર પાસે જવું ન હોય તો તમે સીધા એનએસઈની વેબસાઇટ પર જઈ શકો છો અને જો તમે બોન્ડ્સ માટે સર્ચ કરો તો ત્યાં લિસ્ટેડ બોન્ડ્સ ઉપલબ્ધ છે. જેમ તમે આજે શેર ખરીદો છો એ જ રીતે તમે લિસ્ટેડ બોન્ડ્સ પણ એનએસઈ પોર્ટલ્સ મારફતે ખરીદી શકો છો. એ જ રીતે તમે વેચનાર બનીને એ પેપરને ત્યાં જ લિક્વિડેટ પણ કરી શકો છો. તો જો તમારી પાસે ખાસ જરૂરિયાત છે કે તમને ચોક્કસ અવધિ માટે ખરીદવું છે, તો બે વિકલ્પો છે. એક એ છે કે તમે એવો બોન્ડ શોધી શકો છો જેની બાકી રહેલી અવધિ એ જ હોય જે તમે જોઈ રહ્યા છો.
માનો હું એવો રોકાણકાર છું જેને ફક્ત 6 મહિના માટે જ પૈસા છે, તો હું એવું પેપર શોધી શકું જેમાં મેચ્યોરિટી 6 મહિનાની અંદર છે, જેથી મારા પૈસા લાંબા સમય માટે અટવાઈ ન જાય. આ એક વિકલ્પ ઉપલબ્ધ છે. બીજું એ હોઈ શકે કે તમે લાંબી અવધિ માટેનું પેપર લો, પણ તેમાં ફક્ત 6 મહિના માટે જ રોકાણ કરો. તો તમે એ ખાતરી સાથે રોકાણ કરો કે 6 મહિના પછી જ્યારે તમારે પૈસા કાઢવા હોય ત્યારે તમે બહાર નીકળી શકો. આવા પેપર માટે તમારે એવું પેપર પસંદ કરવું જોઈએ જેમાં લિક્વિડિટી વધારે હોય, જેથી બહાર નીકળવામાં મુશ્કેલી ન પડે. પર આવા પેપર ઉપલબ્ધ છે.
બરાબર. સારી વાત છે. આ સિવાય તમે જાણો છો, બોન્ડ માર્કેટમાં ઘણી વાર કેટલાક શબ્દો વપરાય છે અને જાણો છો, ખાસ કરીને બે શબ્દો વિશે થોડી ગેરસમજ પણ છે. એમાંથી એક છે કૂપન રેટ અને બીજું છે, મારે ફક્ત સમજવું હતું.
અરે, આ તો કોઈ મોટું વિજ્ઞાન નથી. તો હું તમને સમજાવી દઉં. જ્યારે બોન્ડ ઇશ્યુ થાય છે ત્યારે જે કૂપન છપાય છે એ મૂળભૂત રીતે એ વ્યાજ છે જે તમને ફેસ વેલ્યુ પર મળવાનું હકદાર છો.
બરાબર.
એ જ કૂપન રેટ છે. અને એ છે કે તમે બોન્ડ ખરીદો ત્યારે એ સમયે તમને જે વ્યાજ મળશે. તો એ બોન્ડમાં ભાગ લેવા અથવા ખરીદવા માટે બે રીત છે. એક તો એ કે તમે બોન્ડ ઇશ્યુ થાય ત્યારે ખરીદો. બીજી રીત, જ્યારે એ પહેલેથી જ ઇશ્યુ થઈ હોય અને હવે લિસ્ટેડ હોય, એટલે એ હવે ભાવ પર ટ્રેડ થાય છે. હવે ઉદાહરણ તરીકે હું તમને ઉદાહરણ આપું. એક બોન્ડ છે જેની ફેસ વેલ્યુ 100 રૂપિયા છે અને કૂપન માનો 10% હતું. હવે ઇશ્યુ થયા પછી 6 મહિના પછી, તો જે વ્યક્તિએ છેલ્લા 6 મહિનાથી આ પેપર પકડી રાખ્યું છે તેને એ સમયગાળા માટે 5% વ્યાજ મળવાનું હકદાર છે. તો જ્યારે તમે એ બોન્ડ ખરીદવા જશો ત્યારે તમને એ 100 રૂપિયામાં નહીં મળે, પણ 100 રૂપિયા સાથે એ સમયગાળાનું 5 રૂપિયા વ્યાજ ઉમેરાઈને મળશે. તો જે વ્યક્તિએ એ પકડી રાખ્યું છે એ તમને એ 105 રૂપિયામાં વેચશે. તો તમારા માટે કૂપન દર 10% નહીં રહેશે અથવા તમારો યીલ્ડ 10% નહીં રહેશે, કારણ કે તમે એ બોન્ડ વધારે કિંમતે, એટલે કે પ્રીમિયમ પર ખરીદી રહ્યા છો, એટલે તમારો યીલ્ડ થોડો ઓછો થઈ જાય છે 10% કરતાં.
હું સમજ્યો.
અને એ જ કારણ છે કે હવે જે વ્યાજ તમને મળશે તેને કહેવામાં આવે છે. આગળના સમયગાળા માટે તમને તમારો રિટર્ન પર મળશે, કૂપન દર પર નહીં.
સર, આપણે જોયું છે કે જ્યારે પણ આપણે લોકોને બોન્ડ્સ સમજાવીએ છીએ અથવા પાર્ટનર્સને બોન્ડ સમજાવીએ છીએ, ત્યારે ઘણા લોકોને બોન્ડ્સમાં સૌથી વધુ ગૂંચવણ અને કૂપન રેટ વચ્ચેનો ફરક છે.
તો હું ઈચ્છું છું કે તમે અમારા દર્શકોને સમજાવો કે આ શબ્દોનો અર્થ શું છે.
મૂળભૂત રીતે કૂપન એ કંઈક નથી પણ આપેલો દર છે, જે કાગળ બહાર પાડવામાં આવે ત્યારે તેમાં ઉલ્લેખિત હોય છે. પરંતુ સામાન્ય ભાષામાં કહીએ તો એ એ આવક છે જે તમને મળશે જો તમે એ બોન્ડ તેની અવધિ પૂરી થાય ત્યાં સુધી રાખો. એટલે જ તેને યીલ્ડ ટુ મેચ્યોરિટી કહે છે.
સર, એ સિવાય પણ હું સમજવા માંગુ છું, દર્શકો માટે અને વિશાળ પ્રેક્ષકો માટે, કે બોન્ડ્સમાં કોઈ વ્યક્તિ ઓછામાં ઓછું કેટલું રોકાણ કરી શકે છે?
તો એ બહુ જ મુશ્કેલ છે. એ કાગળ કઈ રીતે બહાર પાડવામાં આવે છે તેના સ્વરૂપ પર આધાર રાખે છે. આજે ઉપલબ્ધ જાહેર ઇશ્યુ માટે રોકાણકાર કે કોઈ પણ વ્યક્તિ ઓછામાં ઓછું 1000 રૂપિયા પણ રોકી શકે છે. હકીકતમાં જીસેક માટે તો તેઓ 100 રૂપિયા સુધી પણ જઈ શકે છે. જે ઉપલબ્ધ છે. પરંતુ અનલિસ્ટેડ પેપર્સ માટે ઓછામાં ઓછું રોકાણ હજુ પણ દરેક બોન્ડ માટે 1 લાખ રૂપિયા છે.
સર, બોન્ડમાંથી કોઈને કેટલો અપેક્ષિત વળતર મળી શકે છે? જ્યારે આપણે ઇક્વિટી વિશે વાત કરીએ છીએ ત્યારે સામાન્ય રીતે લોકો અપેક્ષિત વળતર 12થી 15 ટકાની વચ્ચે માને છે. જો કોઈ બોન્ડ જેવા એસેટ ક્લાસમાં રોકાણ કરે તો તે કેટલું વળતર અપેક્ષિત રાખી શકે?
જુઓ, ફરીથી, લોકોમાં એવો ભ્રમ છે કે બોન્ડ્સ માત્ર સિંગલ ડિજિટ વળતર આપે છે અથવા ખૂબ જ સુરક્ષિત હોય છે. તો બંને બાબતો, એ સુરક્ષિત છે કે ઓછું વળતર આપે છે, એ બંનેમાં બોન્ડમાં રોકાણ કરનાર વ્યક્તિ 5 ટકાથી લઈને 15% સુધીનું વળતર અપેક્ષિત રાખી શકે છે. એ પણ એના પર આધાર રાખે છે કે તે બોન્ડમાં કેટલો જોખમ લેવા તૈયાર છે. બોન્ડમાં ઊંચા જોખમ સાથેના રોકાણ અને ઇક્વિટી વચ્ચેનો એકમાત્ર ફરક એ છે કે બોન્ડમાં વળતર મળવાની ખાતરી ઘણી હદ સુધી સુરક્ષિત હોય છે. એટલે કે તમે જ્યારે બોન્ડમાં રોકાણ કરો છો, એ ડેટેડ AAA હોય કે BBB, તમને પહેલેથી જ ખબર હોય છે કે કેટલું વળતર મળશે અને એ પહેલાના દિવસે જ નિશ્ચિત થઈ જાય છે. જ્યારે ઇક્વિટી પર મળતું વળતર પૂર્વનિર્ધારિત નથી, એટલે એ બદલાઈ શકે છે અને ઇક્વિટી પર વળતર મળવાની કોઈ ખાતરી નથી. પણ બોન્ડમાં વળતર નિશ્ચિત હોય છે અને તમે કે હું, કોઈ પણ વ્યક્તિ 12% બોન્ડ અથવા 15% બોન્ડનું પેપર પર રાખી શકે છે. આ તો એના રેટિંગ કેટેગરી અથવા ક્રેડિટ પર આધાર રાખે છે જેમાં વ્યક્તિને આરામદાયક લાગે છે.
તો ઉદાહરણ તરીકે કહું તો આ સેન્ટા સિટી ખાતે પર અમે કેટલાક પેપર્સ સલાહ આપીએ છીએ જેમાં વળતર 12થી 14% વચ્ચે પર હોય છે. તો ક્રેડિટ સાઇડ પર થોડું ઓછું હોય છે, પણ કેશ ફ્લો ઉપલબ્ધ છે જે આને સપોર્ટ કરે છે અને એ માટે જ અમે એવા લોકોને ભલામણ કરીએ છીએ જે આમાં રસ ધરાવે છે અને જો કોઈ ખૂબ સુરક્ષિત પેપર જોઈ રહ્યો હોય તો તે 5.5%થી 6% વળતર અપેક્ષી શકે.
અમારો સમય આપવા બદલ આભાર સર. તમને અહીં મળવું સારું લાગ્યું અને અમારા દર્શકોને આજે આપ પાસેથી ઘણું શીખવા મળ્યું.
હા, આમંત્રિત કરવા બદલ આભાર અને બોન્ડ્સમાં જરૂર રોકાણ કરો. હવે બોન્ડ્સમાં રોકાણ કરીને બોન્ડ બનવું જોઈએ.
આ સાથે જ હું આપને વિનંતી કરીશ કે બધા પાર્ટનર્સ અને દર્શકોને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે કહો. આભાર સર.
આધાર પર આમંત્રિત બદલ આભાર અને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.